નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે તથ્ય પટેલને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, જે તથ્ય પટેલની જામીન અરજીનો પીડિત પક્ષે વિરોધ કર્યો છે. આ ઉપરાંત મિત્રો, તથ્ય પટેલનો જે ચુકાદો છે કઈ તારીખે આવશે તે પણ માહિતી આજના વિડીયોમાં મેળવવાના છીએ. તો ફટાફટ વિડીયોને લાઇક કરી દો અને ચેનલમાં હજી સુધી નવા આવે છો તો ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તો મિત્રો, અમદાવાદની અંદર ઇસ્કોન બ્રિજ ઉપર પૂર ઝડપે કાર હંકારીને નવ લોકોનો ભોગ લેનાર તથ્ય પટેલની જે જામીન અરજી છે તેનો રાજ્ય સરકારે વિરોધ કર્યો છે. અને મિત્રો, પૂર ઝડપે કાર હંકારીને તથ્ય પટેલે જે નવ લોકોનો ભોગ લીધો હતો, તો મિત્રો અત્યારે તથ્ય પટેલની જે જામીન અરજી છે તેનો પીડિત પક્ષ તરફથી વિરોધ કરવામાં આવ્યો છે. અને મિત્રો, આટલી બેફામ ગાડી ચલાવવાથી પોતાનું અને અન્ય લોકોનું મોત નીપજી શકે તેવી જાણકારી હોવા છતાં પણ મિત્રો તથ્ય પટેલે પૂર ઝડપે ગાડી ચલાવી હતી. તો મિત્રો, જેના કારણે નવ લોકો ઘટના સ્થળે જ મોતને ભેટ્યા હતા. તો તથ્ય પટેલની જે જામીન અરજી છે તેનો પીડિત પક્ષના લોકો છે તેને વિરોધ કર્યો છે અને રાજ્ય સરકારે પણ તથ્ય પટેલની જે જામીન અરજી છે તેનો વિરોધ કર્યો છે. અને મિત્રો, ગઈકાલે પ્રજ્ઞેશ પટેલની જે જામીન અરજી છે તે મુદ્દે કોર્ટની અંદર સુનાવણી પૂર્ણ થઈ હતી અને બંને પક્ષોની અંદર દલીલ સાંભળવા સાંભળ્યા બાદ કોર્ટે ચુકાદો અનામત રાખ્યો હતો. અને પ્રજ્ઞેશ પટેલને મોઢામાં કેન્સર હોવાના બહાને મેડિકલ જામીન માંગ્યા હતા અને પ્રજ્ઞેશ પટેલે મેડિકલ ગ્રાઉન્ડ ઉપર કરેલી હંગામી જામીન અરજી પર સુનાવણી થઈ હતી અને પ્રજ્ઞેશ પટેલની જામીન અરજી નામંજૂર કરવામાં આવી હતી. અને મિત્રો, અમદાવાદની ગ્રામ્ય કોર્ટ જામીન અરજી પર ચુકાદો આપ્યો હતો અને જામીન લેવા માટે તલપાપડ થઈ રહેલા તથ્ય પટેલના પિતા પ્રજ્ઞેશ પટેલને પણ હજી વધુ સમય જેલમાં જ રહેવું પડશે એવી જાણકારી મળી રહી છે. તો તમે મિત્રો તથ્ય પટેલ અને પ્રજ્ઞેશ પટેલને લઈને તમારું શું કહેવું છે comment કરીને જણાવી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા અન્ય સમાચાર જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.